અમે 90% બંને સાથે કામ કર્યું છેલ્લે સુધી.
પહેલાં એક જ વસ્તુ કહીએ કોઈ બી પ્રોડ્યુસરને કે ભાઈ, આપણે મયુરભાઈના ત્યાં કરીએ.
10માંથી 10એ 10 ગીત ટોપ વ્યૂઝવાળા, એમાં મ્યુઝિક મયુર નાડિયાનું જ હશે.
મયુર નાડિયા જેટલા ગીત હિટ આપ્યા છે એટલા લગભગ કોઈ સંગીતકારે આટલા ગીતો હિટ નહીં આલે.
કોઈ બી યુટ્યુબ સોંગ હોય તો પહેલાં અમે ક્યાં કરવું છે, તો અમે પહેલાં એક જ વસ્તુ કહીએ કોઈ બી પ્રોડ્યુસરને કે ભાઈ, આપણે મયુરભાઈના ત્યાં કરીએ. મૃત્યુ પામ્યા એના આગલા દિવસે મેં એમને ફોન કર્યો તો મયુરભાઈ, આપણું પેલું સોંગ થઈ ગયું કે નહીં? કે હા, બધું ફાઇનલ થઈ ગયું. તો આમ પણ લાગતું જ નહોતું કે આ માણસ આટલો બીમાર છે અને આટલો તો એટલો ફ્રેશ રહેતો હતો એ માણસ.
મયુર નાડિયા જેટલા ગીત હિટ આપ્યા છે એટલા લગભગ કોઈ સંગીતકારે આટલા ગીતો હિટ નહીં આલે. તો જેટલા આટલા મિલિયનમાં હોય કે વિક્રમભાઈ ના હોય કે રાકેશભાઈ હોય કે હું હોય કે કોઈ બી કલાકાર હોય, સારા સારા બધા કલાકારો છે. અને કયા ગીતોના નામ દેવા, મારા તો લગભગ ડીજે ખેલાડીથી માંડીને બહુ સંગીતો સારા સારા આપે ડીજેના.
મયુર એક સંગીતકાર તરીકે નહીં પણ એક દોસ્ત તરીકે પણ મારા દિલની નજીક હતો. તમે ગુજરાતના 10 યુટ્યુબ સોંગ ઉઠાઈને જોઈ લેશો ને તો 10માંથી 9 નહીં પણ 10માંથી 10એ 10 ગીત ટોપ વ્યૂઝવાળા, એમાં મ્યુઝિક મયુર નાડિયાનું જ હશે.
બીજું કંઈ નહીં કહું, સારો મિત્ર હતો બસ. લગભગ 90% રાકેશભાઈ કીધું એમ અમે 90% બંને સાથે કામ કર્યું છેલ્લે સુધી. બસ ભગવાન એના આત્માને શાંતિ આપે.